નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રોજિત ગામમાં થયેલા લઠ્ઠાકાંડમાં છત્રીસ લોકોના મોત થયા છે. આ લઠ્ઠાકાંડમાં અત્યાર સુધીમાં પંદર લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેમાં એક મહિલા બુટલેગરનું પણ નામ સામેલ છે. આ બુટલેગરનો ગામમાં એટલો ખોફ છે કે જેનું નામ લેતા પણ ગ્રામજનો ફફડે છે. ગઈકાલે થયેલા લઠ્ઠાકાંડમાં રોજિત ગામના કેટલાક લોકોએ ગજીબેનને ત્યાં દારૂ પીધો હતો. હાલ પોલીસે એમની પણ ધરપકડ કરી છે. આ અંગે સ્થાનિક લોકો સાથે વાત કરતા એમણે નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે ગજીબેન મૂળ આ ગામના રહેવાસી નથી. તે છેલ્લા કેટલાક વર્ષોથી અહીં રહેતા હતા. તેમને નાના બાળકો છે અને પોતે છેલ્લા કેટલાક વર્ષથી ટીબીની બીમારીથી પીડાઈ રહ્યા છે, જેના કારણે તેઓ મજૂરીએ ક્યાંય જઈ શકે તેમ નહોતા. એ માટે તેમણે દારૂનો ધંધો નાના પાયે શરૂ કર્યો હતો. ગજીબેનનું ઘર રોજિત ગામના છેક છેવાડે આવેલું છે અને ગજીબેનના બંને બાળકો અત્યારે કોઈ સગાના ત્યાં છે. અત્યારે ગામમાં લોકો ગજીબેન વિશે કંઈ પણ બોલવા તૈયાર નથી અને બોલે છે તો તેમના નામ ન આપવાની શરતે બોલી રહ્યા છે. ગઈકાલે થયેલા લઠ્ઠાકાંડમાં રોજિત ગામના કેટલાક લોકોએ ગજીબેનને ત્યાં દારૂ પીધો હતો. કેટલાક કલાકો બાદ બધાની તબિયત વારાફરતી બગડવા લાગી હતી, જે બાદ તેમને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તેમાંથી કેટલાના મોત થઈ ગયા છે, જેને લઈ પોલીસે ગજીબેનનું નામ ફરિયાદમાં પહેલાં નોંધી તેમની કાયદેસર રીતે ધરપકડ કરી છે. ત્યારે મિત્રો, આના લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ અમારા વીડિયો માટે આટલું જ.